જય શ્રી કૃષ્ણ જય માતાજી મિત્રો અમારી ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે અને થોડો સમય કાઢીને આ ઘટનાને અંત જરૂરથી સાંભળજો શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈ શહેરમાં રહેતા હતા તે એક દિવસ સાંજના સમયે જમવા બેઠા એટલે એક રોટલી ખાઈ શાંતાબેન જેવા બીજી રોટલી લેવા માટે હાથ લાંબો કર્યો એટલે તેની વહુ આંખો ફાળીને કહેવા લાગી માજી થોડી શરમ કરો હવે કેટલું ખાશો તમે એટલે શાંતાબેન પોતાનો હાથ પાછો ખેંચી લીધો અને એક રોટલી ખાઈને જ ઊભા થઈ ગયા સાંતાબેનની વહુ તેની સાથે ઘણા દિવસોથી આવો વ્યવહાર કરી રહી હતી તેને જમવામાં બસ એક જ રોટલી આપતી હતી અને જમવાના સમયે તેની પાસે બેસી જતી હતી અને શાંતાબેન બીજી રોટલી લેવા જતા એટલે તરત જ બોલી ઉઠતી કે માજી શરમ કરો હવે તમે આ ઉંમરમાં કેટલું ખાશો હવે આ ઉંમર ખાવાના અભરખા છોડી દો અને ઓછું જમીને તમારું સ્વાસ્થ્ય સુધારો આ બધું અમારે ના શીખવાડવાનું હોય આ સાંભળીને શાંતાબેન અફસોસ કરતા કરતા ઉભા થઈને પોતાના રૂમમાં જતા રહે છે તેને ખૂબ જ ભૂખ લાગી હતી પણ તેની વહુએ તેને સરખું જમવાનું આપ્યું ન હતું દરરોજ આવી રીતે ઓછું જમવાને લીધે શાંતાબેન કમજોર પડવા લાગ્યા હતા તેનામાં હવે અશક્તિ દેખાઈ રહી હતી હવે તેનાથી ભૂખ નહોતી થઈ રહી વહુ જ્યારે પણ ઘરમાં કંઈ નવું બનાવતી તો તેને નહોતી આપતી શાંતાબેન તેની વહુના આવા વ્યવહારથી થાકી ગઈ હતી અને તેના ઉપર તેને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો શાંતાબેન તેના ખાટલે બેસીને રડી રહ્યા હતા અચાનક તેને કંઈક યાદ આવ્યું અને તેઓ ઊભા થઈને તેનો કબાટ ખોલ્યો અને અંદર ખાનામાંથી તેણે એક આલ્બમ બહાર કાઢ્યો અને અને તે લઈને બેસી ગયા ફોટા ફેરવવા તેઓ ભૂતકાળમાં સરી પડ્યા તેઓની સામે તેના ભૂતકાળ તરી આવ્યો શાંતાબેનના પતિના અવસાને નવ વર્ષ થઈ ગયા હતા શાંતાબેનને બે બાળકો હતા મોટો દીકરો અજય અને નાનો દીકરો અલ્પેશ બંને દીકરાઓ સરકારી નોકરી કરતા હતા મોટો દીકરો તેની પત્ની અને બાળકો સાથે બેંગ્લોરમાં રહેતો હતો અને શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈમાં રહેતા હતા તેનો નાનો દીકરો મુંબઈમાં બે બાળકો હતા અજય તેની અને બાળકો સાથે વર્ષમાં એકવાર પોતાના ઘરે આવતો હતો અને કહેવા ખાતર જ મહિનામાં એકવાર તેની માને ફોન કરતો હતો અજયની પત્ની લતા તો ક્યારેય તેની સાસુને ફોન પણ નહોતી કરતી અને ક્યારેય તેમની સાસુના ખબર અંતર પણ નહોતી પૂછતી પિતાજીના અવસાન પછી અજય અને તેની વહુએ ક્યારે પણ તેની માને તેની સાથે રહેવા આવવા માટે નહોતું કહ્યું જો તેમણે માને પોતાની સાથે આવવા માટે કહ્યું હોત તો શાંતાબેન તેની સાથે રહેવા માટે પણ તૈયાર હતા શાંતાબેને તો બંને દીકરાઓ સરખા હતા તેઓ બંને દીકરાઓના વ્યવહારથી હવે થાકી ગયા હતા શાંતાબેન ગામડે રહેતા હતા અને તેના પતિ ભગવાનભાઈને વધારે આવક ન હતી એટલે એક એક ટુકડો ભેગો કરીને તેઓ ઘર ચલાવતા હતા તેણે ગાય રાખી હતી જેનું દૂધ વેચીને તેઓ ઘર ચલાવતા હતા અને ભગવાન રાખતા હતા એકની કમાઈથી ઘર ચાલતું હતું અને એકની કમાઈથી બચત થતી હતી જ્યારે ખૂબ જ વધારે જરૂર પડતી ત્યારે તેઓ ભગવાનભાઈના રૂપિયા વાપરતા હતા સાસુ સસરા તરફથી તેઓને જે ઘર મળ્યું હતું તે એકદમ નાનું હતું અને કાચી માટી અને નળિયાવાળું હતું શાંતાબેન તેની મહેનત અને સમજદારીથી તેના ભાઈની લગભગથી મુંબઈ શહેરમાં એક સારું ઘર ખરીદી લીધું હતું તેઓ ખૂબ કરકસર કરીને બે બાળકોનું ભવિષ્યનું વિચારતા હતા અને એટલે જ તેમણે મુંબઈમાં મકાન ખરીદીને રોકાણ કર્યું હતું શાંતાબેન અને ભગવાનભાઈ એ બંને બાળકોને સારી સ્કૂલમાં ભણાવ્યા હતા અને સારી કોલેજમાં એડમિશન અપાવ્યું હતું અને ખૂબ જ મહેનત કરીને બંને બાળકોને સારી નોકરી પણ લગાવી દીધા હતા જ્યારે બંને બાળકોને નોકરી લાગી ગઈ તો બંને બાળકોના સારા ઠેકાણા ગોતીને લગ્ન પણ કરાવી દીધા બંને દીકરા અને વહુઓનો વ્યવહાર તો પહેલા ખૂબ જ સારો હતો પણ અવસાન પામ્યા પછી બંને વહુઓ પોતાના પરિવારમાં વ્યસ્ત થઈ ગયા આ બધું તો શાંતાબેન સહન કરી રહ્યા હતા પરંતુ થોડા દિવસથી કોમલ તેની સાથે જે વ્યવહાર કરી રહી હતી તે તેનાથી સહન નહોતું થઈ રહ્યું અલ્પેશને પણ તેની પત્નીના અભાવ્યવહારની ખબર ન હતી કારણ કે તે વહેલો સવારે ઓફિસે જતો રહેતો હતો અને રાત્રે પણ ઓફિસથી મોડો આવતો હતો અને જે દિવસે તેને ઓફિસમાં રજા રહેતી એ દિવસે તે આખો દિવસ આરામ કરવામાં કાઢી નાખતો હતો અને બાકીના સમયમાં તે ઓફિસનું વધારાનું કામ કરી લેતો હતો અને જે સમય બચતો હતો એ સમયમાં તે બાળકો અને પત્ની સાથે બહાર ફરવા જતો રહેતો હતો શાંતાબેન એ ગૃહિણી હતા અને તેણે તેની આવડત અને સમજદારીથી પોતાના જીવનમાં ઘણું બધું શીખી લીધું હતું તેઓ એટલા સીધા પણ ન કે તેના પર થયેલા અત્યાચાર તેઓ ચૂપચાપ સહન કરતા રહે પરંતુ પોતાના બાળકો સામે તેના મા બાપ હંમેશા નમતું મૂક દેતા હોય છે આલબમને જોતાં જોતાં તેની આંખોમાંથી આંસુ સરવા લાગે છે અને તેઓ જોતા જોતા રાજુએ રડવા લાગે છે અને તેના પતિને યાદ કરવા લાગે છે એક ફોટાને જોઈને તેને યાદ આવવા લાગે છે કે એક જમાનામાં તેઓ કેવા હતા અને આજે તેની વહુએ તેની કેવી હાલત કરી નાખી છે તેના પતિનો ફોટાને જોઈને તેનામાં એક ઉર્જા જાગી ઉઠી અને મનમાં ને મનમાં નિર્ણય કરી લીધો કે હવેથી હું મારા બાળકોનો અત્યાચાર સહન નહીં કરું અમે આટલી મહેનત મજૂરીથી આ ઘર બનાવ્યું હતું અને આ જ ઘરમાં મારી કોઈ ઈજ્જત નથી મને સમયસર જમવાનું પણ નથી મળી રહ્યું અને ભૂખી રાખી રહ્યા છે હવે વધારે હું આ દુઃખ સહન નહીં કરું જેવું એણે આલ્બમ બંધ કર્યો એટલે એની નજર ઘરના કાગળ પર પડે છે તેનું ઘર તેના નામ ઉપર જ હતું આ કાગળો જોઈને વધારે હિંમત આવી ગઈ અને તેણે નક્કી કરી દીધું કે હવે તેના બાળકોની અકલ ઠેકાણે લગાવવાનો સમય આવી ગયો છે તેણે આલ્બમ અને મકાનના કાગળોને કબાટમાં રાખી દીધા અને કબાટ બંધ કરીને તાળું લગાવી દીધું અને ચાવી તેના ઠેકાણે મૂકી દીધી અને તેના ઘરમાંથી તે બહાર નીકળી ગયા શાંતાબેન રહેતી તેની બહેન પાસે જાય છે સલ્લાબેન તેના રૂમમાં બેસીને ભગવાનનો પાઠ કરી રહ્યા હતા આવતા જોઈને તેઓ ખુશ થઈ ગયા અને તેમની પાસે આવીને બેસવા માટે કહ્યું તેમને પૂછવા લાગે કે બહેન શું વાત છે બધું બરાબર તો છે ને તને કંઈ થયું તો નથી ને આજે આ સમયે કેમ આવવાનું થયું એટલે શાંતાબેને કહ્યું બહેન હું તમને શું કહું મારી વહુએ મને ખૂબ જ હેરાન કરે છે જ્યારે પણ જમવા બેસું એટલે મને એક જ રોટલી ખાવા આપે છે બીજી રોટલીને હાથ પણ લગાવવા દેતી નથી ઘણા દિવસો થઈ ગયા વહુઓનો આવો વ્યવહાર જોઈને હવે હું આવા વ્યવહારથી થાકી ગઈ છું બહેન તને તો પહેલાંથી જ ખબર છે કે આપણા લગ્ન આગળ પાછળ જ થયા હતા અને તું પહેલાથી જ અમારી સાથે છે અમે અમારું ઘર બનાવવા માટે કેટ કેટલું કર્યું હતું અને સાથે સાથે બાળકોને પણ મોટા કર્યા હતા તેમને ભણાવવા ભણાવવા ગણાવ્યા હતા આ બધું કરવા માટે અમે દિવસ રાત એક કરી નાખ્યા હતા ત્યારે અમને સુખના દિવસો જોવા મળ્યા હતા અમે બાળકોના ભણતર અને ઉછેરમાં કોઈ કમી નહોતી રહેવા દીધી અમે દુઃખ વેઠીને પણ કામ કરતા હતા અને આ બધું ભેગું કર્યું હતું આજે એ જ દીકરાઓ અને વહુઓ કબજો જમાવીને બેઠા છે મને જ રોટલી ઘણી ગણી ગણીને ખાવા આપી રહી છે મારા જ ઘરમાં આજે મારી કોઈ ઇજ્જત નથી અને એક અલ્પેશ જેને આ કોઈ વાતથી મતલબ જ નથી માં ક્યાં રહે છે તે શું કરે છે તેને કોઈ જ ફરક નથી પડી રહ્યો ઘરમાં પોતાનો હક હિસ્સો માગવા માટે તું જલ્દી આવી જશે પણ આ જેનું ઘર છે જેને આટલી મહેનત કરીને બનાવ્યું છે તેને તો કોઈ પૂછતું જ નથી આ બધું સંતાનો માટે છે પણ જ્યારે સંતાનો તેના માતા પિતાની સેવા કરે ત્યારે તેમને આ બધું મળે છે અને અહીં તો તેઓ મારી સેવા કર્યા વગર જ બધું મેળવવા માંગે છે માતા પિતા પાસે કંઈ હોતું નથી તો પણ તેઓ દીકરાને ખુશ રાખવા માટે મહેનત કરતા હોય છે પરંતુ દીકરાઓ તો પિતાની પ્રોપર્ટી ઉપર જ નજર રાખીને બેઠા હોય છે અને તેની સેવા પણ નથી શાંતબેનની હામાં હા ભેળવીને કહે છે બહેન તમે સાચું કહી રહ્યા છો અને આ તો આજે બધા જ ઘરોમાં થઈ રહ્યું છે મારી સાથે પણ દીકરો અને વહુ આવો જ વ્યવહાર કરવા લાગ્યા હતા એટલે મેં દીકરા અને વહુને ધમકી આપી હતી કે જો તમે મારી સાથે સારો વ્યવહાર નહીં કરો તો હું તમને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ અને તમને ફૂટી કોડી પણ નહીં આપ ત્યારે મારી વહુ અને દીકરો મારી સાથે સારો વર્તાવ કરવા લાગ્યા પણ શાંતાબેન ઉદાસ થઈને કહેવા લાગ્યા બહેન તમે તો મારા ભાઈનો સહારો છો મારા ભાઈએ બધું ઠીક કરી દીધું છે પણ હું શું કરું જો મારા પતિ પણ જીવતા હોત તો મારો આ દિવસ ના જોવો પડે પણ તેનો સાથ મારી જિંદગીમાં નહોતો અને તેઓ સ્વર્ગે ગયા મને તો લાગતું હતું કે ભગવાને મને બે દીકરા આપ્યા છે અને તેઓ મારા મારો સહારો બનશે પરંતુ અત્યારે તો બંને દીકરાઓ પોતાની દુનિયામાં મસ્ત છે અને કોઈ મારી સામે નથી જોઈ રહ્યું બસ તેઓ પોતાની વહુ અને બાળકોની સાથે મજાની જિંદગી જીવી રહ્યા છે અત્યાર સુધી તો હું એવું વિચારતી હતી કે હું એકલી વિધવા સ્ત્રી શું કરી શકવાની પણ હવે આ બધું બહુ થયું હું મારા દીકરાઓને દેખાડીશ કે એકલી વિધવા સ્ત્રી શું શું કરી શકે છે સ્ત્રી પોતાના બાળકોને જન્મ આપીને આ દુનિયામાં લાવી શકે અને મોટા કરી શકે એ વધુ જ કરી શકે છે હવે મારા દીકરાઓ અને વહુને લાઈન ઉપર મારે જ લાવવા પડશે અને એ માટે જ હું આજે તમારી પાસે આવી છું બહેન મારે તમારી પાસે એક કામ છે શાંતાબેને સાંત્વન આપતા સરલાબેન કહે છે બહેન જણાવો હું તમારી શું મદદ કરી શકું હું તમારી મદદ કરવા માટે તૈયાર છું એટલે શાંતબેને એક ફોન નંબર કાઢ્યો અને સલ્લાબેનને આપ્યો અને કહ્યું કે આ નંબર મારા દીકરા અજયનો છે અને તમે તેને ફોન કરીને કહો કે તારી મારી તબિયત ખૂબ જ ખરાબ છે અને તારો નાનો ભાઈ અલ્પેશ તમારું ઘર તમારી મા પાસેથી એના નામ ઉપર કરી રહ્યો છે અને જો તમારે તેમાં ભાગ જોતો હોય તો તમે જલ્દીથી અહીં આવી જાઓ નહીતર તમને કંઈ મળશે નહીં એટલે સલ્લાબેને કહ્યું ઠીક છે બહેન હું અત્યારે જ તેને ફોન કરું છું એટલે સલાહબેન તેના પતિ પાસેથી ફોન લીધો અને અજયને ફોન કરવા લાગી અને સામે જ તેના દીકરાને ફોન કરીને આ વાત કહી સંભળાવી સલ્લાબેનની વાત સાંભળીને અજય ચોકી ગયો તેણે સલ્લાબેનને કહ્યું કાકી સારું થયું તમે અમને ફોન કરીને આ બધી જાણ કરી તમારો ખૂબ ખૂબ આભાર હું મારી પત્ની અને બાળકો સાથે અત્યારે જ ત્યાં આવવા માટે નીકળું છું આટલું કહી તેણે ફોન કાપી નાખ્યો અને સલાબેન શાંતાબેનને કહ્યું કે તમારો દીકરો કાલ સવાર સુધીમાં અહીં આવી જશે એટલે શાંતાબેને મનમાં ને મનમાં આગળનો પ્લાન તૈયાર કરી રાખ્યો અને સલાહબેનનો આભાર માનીને પોતાના ઘરે પાછી આવી ગઈ પોતાના રૂમમાં જઈને આરામથી સુઈ ગઈ અને સવાર પડવાની રાહ જોવા લાગ્યા આગળનું વિચારતા વિચારતા ક્યારેય સવાર પડી ગઈ તેને ખબર જ ના પડી સવારે ઉઠીને શાંતાબેન નાહીને પૂજા કરવા બેસી ગયા અને પછી રસોડામાં જઈને પોતાના માટે ચા બનાવીને બહાર આવી ગયા અને આરામથી સોફા પર બેસીને ચા પીવા લાગ્યા અને ચા પીતા પછી તેણે રસોડાને બંધ કરીને તાળું મારી દીધું અને પછી મોટા દીકરા અજયના રૂમને પણ તાળું મારી દીધું અલ્પેશ અને કોમલ હજુ ઊંઘી રહ્યા હતા મિત્રો આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો જેથી દરેક નવો એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે રવિવારનો દિવસ હતો એટલે બાળકોને પણ રજા હતી અને કોમલ જાગી અને તેણે હાથ મોઢું ધોયા પછી તે ચા બનાવવા માટે રસોડા તરફ ચાલતી થઈ તેણે જોયું તો રસોડાની બહાર તાળું મારેલું હતું આ જોઈને કોમલ ના ઉડી ગયા તે ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે આ રસોડામાં તાણું કોણે મળ્યું છે અને આ બધું શું થઈ રહ્યું છે તેણે તેની સાસુની સામે નજર કરી અને પૂછ્યું પૂછવા લાગી માજી આ બધું શું છે અને તમે કેમ આમ આરામથી બેસેલા છો કોમલે જ્યારે ત્રણ ચાર વાર તેની સાસુને પૂછ્યું ત્યારે શાંતાબેને ખૂબ જ આરામથી કહ્યું કે બેટા રસોડામાં મેં તાળું લગાવ્યું છે એટલે કોમલે ખૂબ જ ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે માજી તમારી હિંમત કઈ રીતે થઈ આ રસોડામાં તાળું લગાવવાની આ સાંભળીને શાંતાબેન પણ ગુસ્સામાં આવી ગયા અને તેઓ સોફા પર થી ઉભા થઈને કોમલ ને જોરથી બે થપડ મારી દીધી અચાનક થપડ લાગવાથી કોમલ નીચે જમીન પર પડી જાય છે એટલે શાંતાબેન કહેવા લાગ્યા કે વહુ બેટા આ હાથને હલકો ના સમજતી મહેનત મજૂરી કરીને આ હાથ મજબૂત થયા છે હવે જો મારી સાથે આવી રીતે ઊંચા અવાજમાં વાત કરીશ તો હું તારી જીભ ખેંચી લઈશ આ જોઈને કોમલ સ્તબ્ધ થઈ ગઈ અને ગભરાઈ ગઈ તેણે તેની સાસુનું આવું વિકરાળ રૂપ પહેલી વાર જોયું હતું તે તો તેની સાસુને સીધી સાથી અને ગામડાની ઘરેલું સમજતી હતી પણ તેને નહોતી ખબર કે શાંતાબેન એટલા સીધા સાધા મહિલા નથી કે જે તેની વહુનો ત્રાસ ચૂપચાપ સહન કરતા રહે બહારનો આટલો બધો અવાજ સાંભળીને અલ્પેશ જાગી જાય છે અને બહાર આવીને જુએ છે તો તેની પત્ની ગાલ પર હાથ રાખીને જમીન ઉપર બેઠી છે એટલે અલ્પેશે પૂછ્યું કે સવાર સવારમાં આ શેનો ઝઘડો થઈ રહ્યો છે અને તું કેમ અહીંયા નીચે બેઠી છે તને શું થયું એટલે શાંતાબેન ગુસ્સામાં કહ્યું કે બેટા તું તો જાણે એમ પૂછી રહ્યો છે કે તું આ ઘરમાં રહીને પણ તને કંઈ ખબર નથી કે તારી પત્ની મારી સાથે કેવો વ્યવહાર કરી રહી છે અત્યાર તારી પત્નીને ના કહ્યું એટલે હું જ આજે બધું ઠીક કરી દઈશ એટલે અલ્પેશે કહ્યું કે માં તમને શું થયું છે એ તો મને કહો એટલે શાંતાબેને કહ્યું કે એ બધું તું મને ના પૂછ તારી પત્નીને પૂછી લે કે એ મને એક રોટલીથી વધારે કેમ ખાવા નથી આપતી હું એક રોટલી ખાઈને બીજી રોટલી લેવા જાઉં છું તો એ મને કહે છે કે શરમ કરો માથી તમે કેટલું ખાશો તમને આટલું બધું ખાતા શરમ નથી આવતી તે ઘણા દિવસથી મારી સાથે આવો વ્યવહાર કરે છે અને ઘરમાં કોઈ પણ સારી વસ્તુ બનાવે છે તો મને નથી આપતી આજે મારા જ ઘરમાં મને ગણી ગણીને રોટલી ખાવા માટે આપે છે હવે આ બધું હું વધારે સહન નથી કરી શકતી આ ઘર મેં અને તારા પપ્પાએ મહેનત કરીને બનાવ્યું છે અને આ ઘર ઉપર તમારો કોઈ અધિકાર નથી આ રસોઈ ઉપર જે તારી પત્ની અધિકાર જમાવીને બેઠી છે એ રસોઈ પણ મેં જ બનાવી છે અને બધો સામાન પણ મારો જ છે તેની માના આ શબ્દો સાંભળીને અલ્પેશની આંખો ફાટી ગઈ તેણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેની પત્ની તેની માં સાથે આવો વ્યવહાર કરતી હશે એ તો બસ તેના કામમાં વ્યસ્ત રહેતો હતો તેને ઘરની કોઈ પણ જાતની ખબર નહોતી અલ્પેશે ગુસ્સામાં કોમલને પૂછ્યું કે માં જે કહી રહ્યા છે તે સાચું છે પણ કોમલના મોઢામાંથી એક શબ્દ નીકળ્યો નહીં તે પોતાનું માથું નીચું કરીને બેઠી હતી એટલે અલ્પેશ સમજી કે તેની તેની સાચું કહી રહી છે અલ્પેશને પત્ની ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેની પાસે જઈને તેને મારવા લાગે છે એટલી વારમાં જ દરવાજાનો બેલ વાગે છે અને અલ્પેશ તેના ગુસ્સાને થોડો શાંત કરીને દરવાજો ખોલવા માટે જાય છે દરવાજો ખોલતાની સાથે જ સવાર સવારમાં તેના ભાઈ ભાભી અને બાળકોને જોઈ હેરાન રહી જાય છે અને તે કહેવા લાગે છે અરે ભાઈ ભાભી તમે આજે સવાર સવારમાં બધું ઠીક તો છે ને તમે આવી રહ્યા છો એ જાણ પણ ના કરી એટલે અજય પણ તરત જવાબ આપ્યો કે તે પણ અમારાથી ઘણું છુપાવીને રાખ્યું છે તો શા માટે તને બધું કહી દઈએ આટલું કહીને અજય અને તેની પત્ની અને બાળકો ઘરની અંદર પ્રવેશ કરે છે કોમલ તેના જેઠ અને જેઠાણીને જોઈને ગભરાઈને ઊભી થઈ જાય છે જેવા અજય અને લતા ઘરમાં પ્રવેશ કરે છે તો સામે સોફા ઉપર લતાબેન એક એકદમ સહી સલામત આરામથી બેઠા હોય છે આ જોઈને તેઓ બંને ચોંકી જાય છે અને કહેવા લાગે છે કે માં તમે તો બિલકુલ ઠીક છો અને અમને તો કંઈક બીજું જાણવા મળ્યું હતું એટલે શાંતાબેને કહ્યું કે હા બેટા તું તો મારા મરવાની રાહ જોઈને બેઠો હતો તને લાગતું હતું કે તારી માં હવે મરણ પથારી પડી છે તો મકાનમાં ભાગ પાડી લઈએ અને પોતાનો હક હિસ્સો મેળવી લઈએ એમ તો ક્યારેય તને માની યાદ આવતી નથી અને આજે જ્યારે પોતાનો હોક હિસ્સો જોતો છે તો ઝડપથી દોડીને ઘરે આવી ગયો આ સાંભળીને અજય શરમિંદગી અનુભવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માં એવી કોઈ વાત નથી એટલે શાંતાબેને કહ્યું કે જો આ વાત નથી તો બીજી કોઈ વાત છે અને તને ફોન કરવા માટે સલામાસીને મેં જ કહ્યું હતું અને તારી પત્ની તો ક્યારેય મારા હાલચાલ પણ પૂછતી નથી માજીની તબિયત સારી છે કે નહીં તે પણ ક્યારેય પૂછ્યું નહીં આજે મેં તને અહીંયા એટલા માટે બોલાવ્યો છે કે હું તમને બંનેને કહી શકું કે હું આ ઘરનું શું કરવાની છું અજય અને લતાની નજર તેના રૂમ અને રસોડા પર પડે છે જેના ઉપર તાળું લાગેલું હોય છે એ બંને કંઈક સમજે એ પહેલા જ શાંતાબેન કહેવા લાગે છે તમે બંને દીકરાઓએ મેં કેટલા દુઃખ સહન કરીને મોટા કર્યા હતા તમને બંનેને કોઈ પણ ચીજ વસ્તુઓની કમી નહોતી રહેવા દીધી જે માંગતા એ અમે લાવીને હાજર કરી આપતા અને આજે તમારા બંને માટે માની એક રોટલી પણ ભારે પડી રહી છે તમારા જેવા નાનાયક દીકરાઓ તો તેની માને બે રોટલી શાંતિથી ખાવા ન આપી શકતા હોય તો હું તમને મારું ઘર શા માટે આપું અમે જેટલી મહેનત મજૂરી તમારા માટે કરી છે એ મહેનત મજૂરી તમે તમારા બાળકો માટે કરશો અને તે બાળકો તમને તમારા ઘટપણમાં તમારી સાથે આવો વ્યવહાર કરશે ત્યારે તમને કેવું લાગશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે તમારી મા સાથે કેવો વ્યવહાર કર્યો છે હું આજે એક નિર્ણય કરી રહી છું કે હવેથી હું વૃદ્ધાશ્રમમાં રહીશ અને બંને દીકરાઓ હાથ છોડીને તેના પગમાં પડી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા માં અમને માફ કરી દયો અમારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે તમે આવો કઠોર નિર્ણય ના લ્યો હવેથી અમે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ તમે અમારી સાથે આવું કરશો તો અમે ક્યાંયના નહીં રહીએ અમારાથી ભૂલ થઈ ગઈ છે અમને માફ કરી દો અમે હવે તમને ક્યારેય પણ હેરાન નહીં કરીએ અને તમને ક્યારેય દુઃખ નહીં આપીએ તમે જેમ કહેશો તેમ જ કરીશું અને તેની બંને વહુ પણ તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી માફી માંગવા લાગી અને કહેવા લાગી કે માછી અમારી ભૂલ થઈ ગઈ છે તમે જો સજા આપશો તે અમને ભોગવવા તૈયાર છીએ પણ અમારી સાથે આવો અન્યાય ના કરશો શાંતાબેને કહ્યું કે હું તમને માફ કરી દઈશ પણ મારી એક શરત છે અને જો તમે એ માનવા તૈયાર થશો તો જ હું હું તમને માફ કરીશ નહીં આપીને રહેવા જતી રહીશ બંને દીકરાઓ કહેવા લાગ્યા કે માં તમે જે કહીશો એ અમને મંજૂર છે એટલે શાંતાબેને કહ્યું કે મારી પહેલી શરત એ છે કે તમે બંને મારા મહિનાનો ખર્ચ મને આપશો અને બીજી શરત એ છે કે તમારી મારી બધી વાત માનવી પડશે અને મારા વિરુદ્ધમાં તમારે કોઈ પણ કામ નથી કરવાનું તમારે જે પણ કરવું હોય તે મને પૂછો પછી જ કરવાનું છે અને મારું જ્યારે પણ મન થશે ત્યારે હું તમારા બંનેના ઘરે રહી શકીશ અને તમારી બંનેની પત્નીઓએ મારું માન સન્માન કરવું પડશે મારી સાથે સારો વ્યવહાર કરવો પડશે અને મારી સેવા ચાકરી કરવી પડશે જો મારી આ સરખ તમને મંજૂર હોય તો ઠીક છે નહીંતર હું આજે રૂજાશ્રમમાં ચાલી જઈશ એટલે બંને દીકરાઓ અને બહુઓ એક સાથે કહેવા લાગ્યા કે માજી અમને તમારી સર મંજૂર છે તમે જેમ કહેશો એમ કરવા માટે અમે તૈયાર છીએ અમે હવે તમને દુઃખી નહીં થવા દઈએ અમને નાના બાળકો સમજીને માફ કરી આ સાંભળીને ખુશ થઈ જાય છે અને ઉભા થઈને બંને દીકરાઓ અને વહુને ગળે લગાડી લે છે રસોડામાં અને રૂમના તાળા ખોલી નાખે છે અને તેને વહુને કહેવા લાગે છે કે બંને રસોડામાં જઈને બધા માટે સરસ મજાનો નાસ્તો બનાવીને લેતા આવો આજે બધા સાથે હળી મળીને નાસ્તો કરીશું આ સાંભળીને બંને બહુ ઝડપથી રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગે છે અને બંને દીકરાઓને કહે છે કે તમે મારા રૂમની સાફ સફાઈ કરી નાખો એટલે બંને પાડે છે અને કહે છે કે હવેથી અમે તમને ફરિયાદ કરવાનો એક પણ મોકો નહીં આપીએ એટલે સાંતાબેન તેના બંને દીકરાને ગળે લગાડી લે છે અને તેની પાસે બેસાડે છે અને તેને બાળકોનું નાનપણ યાદ આવી જાય છે તેની આંખમાંથી આંસુ સરી પડે છે તેઓ રડવા લાગે છે આ જોઈને તેના બંને દીકરાઓ પણ રડવા લાગે છે અને કહેવા લાગે છે કે માં અમારી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે તમે અમારા માટે કેટલું દુઃખ સહન કર્યું અને અમે તમને દુઃખ આપતા રહ્યા અને તો પણ અમને માફ કરી દીધા એટલે શાંતાબેન રડતા રડતા કહેવા લાગ્યા કે બેટા એક માં ક્યારેય પણ તેના દીકરાઓને નફરત નથી કરી શકતી ભલે તેના દીકરાઓ ગમે એવા હોય એક માનો હૃદય ખૂબ જ કોમળ હોય છે તે ક્યારેય પણ તેના દીકરાઓને દુઃખી અને રડતા નથી જોઈ શકતી આ જગતમાં જો સૌથી કોમળ કોઈનું હૃદય હોય તો એક માનું હૃદય છે અને મેં તમને બંનેને સીધા રસ્તા પણ લાવવા માટે જ આ બધું કર્યું હતું હું તમે બંને ભાઈઓને ક્યારેય અલગ નહોતી જોઈ શકતી હું તમને દુઃખી નતી થવા દેવા માંગતી આજે તમે જેવું મારી સાથે કરશો એ જ કાલે તમારા બાળકો પણ તમારી સાથે કરવાના હતા જેને હું અત્યારથી સુધારવા માગતી હતી થોડી વારમાં જ બંને બહુ નાસ્તો બનાવીને બહાર આવી તો તેણે જોયું કે મા દીકરા ત્રણે રડી રહ્યા હતા આ દ્રશ્ય જોઈને બંને બહુ માની મમતા જાગી ઉઠી અને બંને વહુ પણ ભાવુક થઈ ગઈ અને રડવા લાગી શાંતાબેનના પગ પકડી લીધા અને કહેવા લાગી કે માં અમને પણ માફ કરી દયો અમે પણ એક માં છીએ અને અમારા પણ બાળકો અમારી સાથે આવું કરશે તો અમારા ઉપર શું વીચશે આ પીડા અમને ખૂબ દુઃખ આપશે અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે આજ પછી અમે ક્યારેય પણ તમને ફરિયાદનો મોકો નહીં આપીએ એટલે શાંતાબેન બંને બહુ અને તેના પગમાંથી ઊભી કરે છે અને તેને ગળે લગાવી લે છે અને કહે છે કે તમે બંને મારી દીકરીઓ છો હું તમને પણ માફ કરું છું હવે આવી તમે ક્યારે પણ કરશો નહીં આ ઘટના પછી કોમલ અને લતા એકદમ બદલાઈ ગઈ હતી તેઓનો સ્વભાવ એકદમ કોમળ થઈ ગયો હતો તેના બંને દીકરાઓ શાંતાબેનને દર મહિને ખર્ચો આપી દેતા હતા અને શાંતાબેન થોડા થોડા દિવસો બંને દીકરાઓના ઘરે રહેવા માટે જતા હતા તેની વહુઓ પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતી હતી અને સેવા ચાકરી પણ કરતી હતી અને બંને દીકરાઓ અને વહુઓ તેની માને પૂછ્યા વગર એક પણ કામ નહોતા કરતા શાંતાબેને પોતાની સૂઝપૂછ અને સમુદાયથી પોતાના પરિવારને વિખરાઈ જતા બચાવી લીધો હતો આજના દરેક દીકરાઓ જો તેના માતા પિતાને માન સન્માન અને તેની સેવા કરે તો માતા પિતાને ક્યારેય પણ દુઃખ નહીં ભોગવવું પડે અને તેનો પરિવાર હળીમળી અને ખુશીથી રહી શકશે મિત્રો આ વાર્તા આપને પસંદ આવી હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી લખી નાખજો અને મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો નહીં જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે ફરી મળીશું મિત્રો કોઈ નવી વાર્તા સાથે ખૂબ ખૂબ ધન્યવાદ હર હર મહાદેવ